લક્ષ્મી માને પ્રસન્ન કરવાના ઉપાય. પુષ્ય નક્ષત્રમાં રવિવારે કુસમૂલને ગંગાજળથી સ્નાન કરાવો. કુસમૂલને દેવતા માની તેની પૂજા કરો. લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. પૈસાનો વરસાદ શરૂ થશે. અશ્વત્થ વૃક્ષ નીચે શિવની મૂર્તિ મૂકો. દરરોજ શિવની મૂર્તિને જળ ચડાવો અને અગરબત્તી કરો. ઝાડ નીચે ઓમ નમઃ શિવાય મંત્રના 5 ફેરા જાપ કરો. સાંજે આ રીતે મૂર્તિની પૂજા કરો. આવકના નવા સ્ત્રોત ખુલશે. ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવો. દીવો ઓલવાઈ જાય પછી બાકીનું તેલ પીપળાના ઝાડને સાંજે ચડાવો. 7 શનિવારે આવું કરવાથી ધનની કમી નહીં રહે. રોજ કોઈને કોઈ વસ્તુ દાન કરો, પરંતુ દાન લેનાર વ્યક્તિને તમારા ઘરના દરવાજામાં પ્રવેશવા ન દો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને દાન આપનારની સંપત્તિ તમારી કોથળીમાં મૂકશે. તમારા ઘરમાં કાચી જગ્યા રાખવાની ખાતરી કરો. જો આ જગ્યા ઘરની વચ્ચે હોય તો ત્યાં તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. ઘરના તમામ દરવાજા પર તેલ લગાવતા રહો. દરવાજો ખોલતી વખતે કોઈ અવાજ ન આવે તેનું ધ્યાન રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મી દરવાજામાંથી પ્રવેશ કરે છે. દરવાજામાંથી અવાજ આવવાથી લક્ષ્મી આવતી નથી. પૂજા રૂમમાં કાલવ રેડ્યા પછી દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનું આગમન નિયમિત થઈ જાય છે. કાવેલનો લાલ રંગ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. ગુરુવારે વિવાહિત સ્ત્રીને લગ્નની 16 વસ્તુઓ અર્પણ કરો. પાંચમી ગુરુવારે આમ કરવાથી ધનનો વરસાદ થવાની સંભાવના રહેશે. પરિણીત સ્ત્રીને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. મહિનામાં 2 વાર કોઈપણ દિવસે ગાયના છાણ પર લોબાન લગાવો અને તેને બાળી દો. ત્યારબાદ લોબાનને ઘરની આસપાસ ફેરવો. દેવી લક્ષ્મીને લોબાનની સુગંધ ખૂબ જ પસંદ છે. દેવી લક્ષ્મી સુગંધથી આકર્ષિત થશે. પુષ્ય નક્ષત્રમાં ગુરુવારે સ્નાન કર્યા પછી પીળા રૂમાલમાં હળદરની ગાંઠ બાંધો. સાથે હળદરના રંગના ચોખા, નાળિયેરનું છીણ અને એક સોપારી રાખો. આ બધી વસ્તુઓને અગરબત્તી બતાવ્યા પછી હળદરના રંગનો સિક્કો પણ રાખો. દરરોજ આ વસ્તુઓની પૂજા કરવાથી ધન પ્રાપ્તિની ઘણી સંભાવના બની રહેશે. પગાર મળવા પર રોકડ પગાર ઘરે લાવીને પૂજા સ્થાનમાં રાખો. આમ કરવાથી ધનની આવક થવાની સંભાવના રહેશે.
આજકાલ પ્લાસ્ટિક મનીમાં પગાર મળતો હોવાથી લોકો લક્ષ્મીને ઘરે લાવતા નથી. દેવી લક્ષ્મીને ઘરે ન લાવવાથી તેમનું અપમાન થાય છે. આ કારણથી લક્ષ્મીજી ઘર છોડી દે છે. એક નારિયેળને તેજસ્વી કપડામાં બાંધીને તમારા પૂજા રૂમ અથવા તિજોરીમાં રાખવાથી પણ ધનમાં વધારો થાય છે. સ્ફટિક શ્રીયંત્રનો અભિષેક કરો અને તેના ઘરના ઉત્તર-પૂર્વ ખૂણામાં સ્થાપિત કરો. દરરોજ લક્ષ્મી સૂક્તનો પાઠ કરવાથી અને સફેદ રંગની મીઠાઈઓ ચઢાવવાથી દેવી લક્ષ્મીનું આગમન થશે. સ્ફટિકમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આર્થિક પ્રગતિ માટે ઘરમાં ખરાબ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ન રાખો. નળનું પાણી વહેતું ન છોડો. જો નળમાંથી પાણી વહે છે તો તેને તાત્કાલિક રિપેર કરાવો. શનિવારના દિવસે ઝાડા દૂર કરવાથી અને ઘરની સફાઈ કરવાથી પણ દેવી લક્ષ્મી ઘરમાં આવે છે. તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવો અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ ચઢાવો. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે, તેથી તુલસીના છોડને જળ અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીને જળ અર્પણ કરતી વખતે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ પણ કરવો જોઈએ. આનાથી દેવી લક્ષ્મી તેમજ શ્રી હરિની કૃપા જળવાઈ રહે છે. સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં સિંદૂર અને ફૂલ નાખીને ઉગતા સૂર્યને અર્પણ કરો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમે હંમેશા સ્વસ્થ અને ફિટ રહેશો. સવારે ઘરની સફાઈ કર્યા પછી મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીપમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. આમ કરવાથી તમે દરેક વિપત્તિથી મુક્ત થશો. આ સાથે દેવી લક્ષ્મીનું આગમન થાય છે, જે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આટલું જ નહીં, દીવો પ્રગટાવવાથી ઘરમાં vastu દોષ દૂર થાય છે. દરરોજ પૂજા કર્યા પછી તિલક કરવું જ જોઈએ. શાસ્ત્રોમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી તમને શાંતિ અને શાંતિ મળે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તેથી દરરોજ ચંદનનું તિલક લગાવો. vastu દોષથી છુટકારો મેળવવા માટે દરરોજ સવારે આખા ઘરને મીઠાના પાણીથી લૂછવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે છે.
એવું કહેવાય છે કે લક્ષ્મી માત્ર પૈસા જ નથી આપતી, પણ ઘરમાં પરસ્પર સ્નેહ અને પ્રેમની લાગણી પણ આપે છે. જો પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થાય અને રોજ ઝઘડો થાય તો દેવી લક્ષ્મી આવી જગ્યાએ વાસ કરવા માંગતી નથી. તેથી ઘરમાં હંમેશા સકારાત્મક વાતાવરણ જાળવો, તો જ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે. કમળનું ફૂલ અર્પણ કરો. માતા લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે. તેથી શુક્રવારે દેવી લક્ષ્મીના ચરણોમાં કમળનું ફૂલ અવશ્ય ચઢાવો. કોરી શંખથી દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. કોરીને ઘણી જગ્યાએ કોરી પણ કહેવામાં આવે છે. ઘરમાં પીળી ગાય રાખવાથી ધનમાં વધારો થાય છે. દેવી માતાને પ્રસન્ન કરવા માટે પીળા રંગના કેસરી ચોખા પણ ચઢાવવામાં આવે છે. પીળા અને સફેદ રંગની મીઠાઈઓ પણ દેવી લક્ષ્મીને અર્પણ કરી શકાય છે. નાળિયેરને તેનું ઝાડ પણ કહેવામાં આવે છે. તે સૌથી શુદ્ધ પાણીથી ભરેલું છે. માતાને તે ખૂબ જ ગમે છે કારણ કે તે તેનું ઝાડ છે. આ સિવાય તમે ઈચ્છો તો દેવી માતાને ખીર, શેરડી, પાણીની છાલ, મખાના, બતાસા, દાડમ, સોપારી અને અમરબેલ પણ અર્પણ કરી શકો છો. વૈજયંતીના ફૂલો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. વૈજયંતી ફૂલોનો ખૂબ જ નસીબદાર વૃક્ષ છે. આ માળા પહેરવાથી સૌભાગ્ય વધે છે. આ માળા કોઈપણ સોમવાર કે શુક્રવારે ગંગાજળ અથવા શુદ્ધ નવશેકા પાણીથી ધોઈને પહેરવી જોઈએ. ઘરના ઉંબરાની પૂજા કરવાથી મંડાણ અથવા રંગોળી બનાવીને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે.